Valsad જિલ્લાના વલસાડ, ધરમપુર, કપરાડા તાલુકા, નવસારી જિલ્લાના વાંસદા, ચીખલી અને ગણદેવી તથા ડાંગ જિલ્લાના લોકો મોટી સંખ્યામાં મુસાફરી માટે વલસાડ રેલવે સ્ટેશનનો ઉપયોગ કરતા હોય છે. આ વિસ્તારના સ્થાનિક લોકો અને રાજસ્થાનના રહીશો રાજસ્થાન તરફે કામધંધા અર્થે તો જાય છે, એટલું જ નહીં, મોટી માત્રામાં તીર્થધામોની તીર્થયાત્રાએ જતા હોય છે. પરંતુ વલસાડ રેલવે સ્ટેશન સ્ટોપ ન હોવાથી લાંબા અંતરના રેલવે સ્ટેશનો તરફ લંબાવવું પડે છે, જેનાથી આર્થિક નુકસાની તો થાય જ છે, સાથોસાથ સમય અને શારીરિક શક્તિ પણ વેડફાય છે. જેથી રાજસ્થાન સાથે સંકળાયેલી ટ્રેનોના સ્ટોપ વલસાડ રેલવે સ્ટેશનને આપવાની માંગણી કરી છે. Tahelka news સાથે વિજય ગોહિલ, વલસાડ.